વડગામ તાલુકાના માલોસણા ગામે સર્વે સમાજની એકાવન દીકરીઓના સમૂહ લગ્ન તારીખ બે છ બે હજાર પચીસના રોજ યોજાનાર હોય ત્યારે કદમ સેવા સમિતિ દ્વારા પ્રથમ સમૂહ લગ્ન રાનેર ખાતે યોજાયેલ હોય, જ્યારે દ્વિતીય ભવ્ય સમૂહ લગ્ન માલોસણા ગામે યોજાનાર હોય ત્યારે કદમ સેવા સમિતિના પ્રમુખ શ્રી મેલાજી ઠાકોર તેમજ ઉપપ્રમુખ શ્રી કનુભા વી જાદવ, મંત્રી શ્રી નરેન્દ્રસિંહ રાજપૂત તેમજ જિલ્લા કારોબારી સભ્ય શ્રી જવાનસિંહ હડિયોલ, ગુલાબસિંહ રાજપૂત, ઉદયસિંહ ભાટી, તાલુકા પ્રમુખ સામતસિંહ હડિયોલ, કાંકરેજ તાલુકા પ્રમુખ પોપટજી અશોકજી ઠાકોર, પ્રકાશજી રાજપૂત, જસવંતસિંહ નળાસર તેમજ માલોસણા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ભીખાભાઈ બોકા, દેવપુરી ગોસ્વામી, બાબુભાઈ દેસાઈ, ડેરીના મંત્રી શ્રી લાલજીભાઈ ચૌધરી તેમજ કદમ સેવા સમિતિના સભ્યશ્રીઓ તેમજ માલોસણા ગ્રામજનો દ્વારા પવિત્ર ધામ શ્રી સોમનાથ મંદિરથી શ્રી ગુરુ મહારાજના મંદિરથી પવિત્ર ધામ શ્રી બ્રહ્માણી માતાજીના મંદિરે ધજારોહણ કરવામાં આવેલ, જેમાં માલોસણા ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી માલોસણા ગામે કદમ સેવા સમિતિ ગુજરાત તેમજ ગ્રામજનો દ્વારા શ્રી બ્રહ્માણી માતાજી ધામ ખાતે વાતે ગાતે અને હર્ષોલ્લાસ સાથે ધજારોહણની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
જય ભોલેનાથ. આજે જે અમારા ગામની અંદર જે એકાવન દીકરીઓના સમૂહ લગ્ન એટલે સર્વ સમાજના દીકરીઓના લગ્નોનું આયોજન કર્યું છે. જ્યારે અમારો પહેલાં લગ્નનું આયોજન જે હતું રાનેર ગામે, ત્યાં એકસો ને સોળ દીકરીઓનું સંપૂર્ણ પૂર્ણ સારી રીતે કાર્ય કરીને સફળતાપૂર્વક અમે આયોજન પૂર્ણ કરી અને અમે કદમ સમિતિ સાથે જોડાયેલા ભાઈઓ હતા. ત્યારે અમારા પ્રમુખ શ્રી મેલાજી ઠાકોર અને આયોજક શ્રી કનુભા જાદવ અને સાથે અમારા કદમના બધા મિત્રો ભાઈઓ, એમાં અમારી સાથે જોડાયેલી દરેક ટીમ આમાં સેવાના કાર્યમાં બહુ રચીપચી છે. અને એના અનુસંધાને આજે અમારા ગામની અંદર અમારા ગામનું નામ રોશન થાય અને ગુજરાતના ખૂણે ખૂણે સંભળાય કે ભાઈ સર્વ સમાજની એકાવન દીકરીઓનો કાર્યક્રમ કયા ગામમાં થઈ રહ્યા છે, તો વડગામ તાલુકાનું એક માલોસણા ગામ છે અને માલોસણાના ગામની અંદર સર્વ સમાજની એકાવન દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. જ્યારે મેં શરૂઆતમાં મારા ગામના દરેક વડીલોને, આગેવાનોને, યુવાનો, મિત્રોને ભેળા કરી અને આયોજનનું પૂછપરછ કરી ત્યારે મારું ગામ એકસો ને પેલા છ એકવીસ વખત આ ગામ જમેલું છે. એકી સાથે એવું એક પુણ્યશાળી ગામ છે, વડવાઓનું સારું કાર્ય છે. એના કાર્યે આ માતાજી આ ગામમાં સમૂહ લગ્નનું આયોજન લાવી છે. આખું ગામ ભેળું રહી અને આ કાર્ય પૂર્ણ કરશે એવી હું આશા રાખું. જય માતાજી, જય હિન્દ.
જે કદમ સેવા ટ્રસ્ટનું આયોજન કરેલ છે માલોસણા ગામ, વડગામ તાલુકો, તો એના વિશે અમારા ગામનો પૂરેપૂરો સાથ અને સહકાર. બીજું કે આજે સમૂહ લગ્નનું જે કદમ સેવા સમિતિએ અમારા ગામના વડીલે જે આયોજન કર્યું છે એ ગામ બહુ બિરદાવે છે અને ગામનો પૂરેપૂરો સહકાર, સાથ સહકાર મળશે. પણ યોગદાન જે પણ ગામનાથી બનશે એ યોગદાન કરવા માટે અમારું ગામ સંમત છે. બીજું કે આ ગરીબ દીકરીઓનું જે એકાવન વરઘોડિયાનું આયોજન કરવામાં આવેલ છે તે બદલ આયોજકોનો ગામ વતી બધાનો હું સરપંચ તરીકે હાર્દિક સ્વાગત કરું છું અને આવકારું છું.